નમસ્કાર, Gujarat20 Newsમાં આપનું સ્વાગત છે. ધોળકા ખાતે SIRની કામગીરીમાં Form-7માં વાંધા બાબતે કોંગ્રેસ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધોળકા તાલુકા સેવા સદન ખાતે ધોળકા વિધાનસભાના મુખ્ય નિર્વાચન અધિકારીને અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ગોહિલની આગેવાનીમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવેલ. તેમાં ધોળકા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ મકવાણા, ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ધોળકા નગરપાલિકા વિપક્ષ નેતા નુરજહાબેન સૈયદ તેમજ તાલુકા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, પદાધિકારીઓ હાજર રહ્યા. કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી કે બીએલઓ પાસેથી સૌથી પહેલા સંપૂર્ણ માહિતી મેળવવામાં આવે અને તારીખ 15થી 18 જાન્યુઆરી દરમિયાન કેટલા Form-7 ભરવામાં આવ્યા છે એની સંપૂર્ણ વિગતો જાહેર થવી જોઈએ. જે લોકોએ Form-7 ભર્યા હોય છે તેમની જવાબદારી હોય છે કે એમણે તે અંગેના પુરાવા આપવાના હોય છે. એટલે અમારી માંગણી એ છે કે વાંધો મૂકનાર વ્યક્તિ પુરાવા કે અન્ય કોઈ આધાર ના આપે ત્યાં સુધી બીએલઓ મારફત Form-7 મતદાર સુધી પહોંચાડવામાં ના આવે. આધાર પુરાવા સાથે ફરિયાદ કરી હોય કે Form-7 ભર્યું હોય એમના નામ કમી થાય એની સામે કોંગ્રેસ પક્ષને વાંધો નથી, પરંતુ ખોટી રીતે પૂર્વગ્રહ રાખી મતદારનું નામ કમી કરવું જોઈએ નહીં. અમારી માંગણી છે કે તમામ Form-7ની ચકાસણી ERO લેવલે થવી જોઈએ અને Form-7 ભરનારને રૂબરૂ બોલાવી આધાર પુરાવા સહિત નિષ્પક્ષ રીતે તેની ચકાસણી થવી જોઈએ અને ત્યારબાદ જ નામ કમી કરવા અંગેની આગળની કાર્યવાહી થવી જોઈએ. હાલ જે બીએલઓ દ્વારા મતદારોને Form-7 અંગેની નોટિસ આપવામાં આવી છે તે તમામ પરત ખેંચવી જોઈએ.
જી, રાજેશભાઈ ગોહિલ, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ અમે ધોળકા પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે, જે સરની કામગીરી અત્યારે ચાલી રહી છે અને એક મુદત, એક વર્ષ મહિના માટેની જે મુદત હતી મેપિંગ માટેની, તો એ મેપિંગમાં વાંધા સૂચનો રજૂ કરવાની પણ એક રજૂઆતો બધાને ખુલ્લા મૂકેલી, જેમાં 8000 ઉપરાંત વાંધાઓ રજૂ કર્યા છે, જે Form-7થી રજૂ કરવામાં આવ્યા છે. આ ફોર્મની અંદર ખૂબ જ મોટા પાયે ગડબડી થયેલી છે. તમામ ફોર્મો છાપેલા આવ્યા છે, જ્યારે અરજદારનું નામ માત્ર પેનથી લખવામાં આવ્યું છે. અરજી ફોર્મની અંદર કોઈ પણ પ્રકારના જેની સામે વાંધા લીધા છે એના કોઈ પુરાવા રજૂ નથી થયા અને અરજદારે પોતાનું ચૂંટણી કાર્ડ પણ નથી રજૂ કર્યું. એવી ઘણી બધી ખામીઓ અમારી સામે આવી છે. ત્યારે અમે પ્રાંત સાહેબને મળી અને રજૂઆત કરી છે કે આવી કોઈ પણ અરજી હોય કે જેમાં કોઈ પણ પ્રકારના આધાર પુરાવા ના હોય, અરજદારે પોતાનું ચૂંટણી કાર્ડ પણ રજૂ ન કર્યું હોય, તો આવી તમામ અરજીઓ રદ કરવી જોઈએ અને આવી ખોટી અરજી કરનાર સામે ચૂંટણી પંચના કાયદા મુજબ 1 વર્ષની સજાની જોગવાઈ છે, તો આ તમામ ખોટી અરજી કરનાર સામે FIR દાખલ કરવામાં આવે એવી અમે માગણી કરી છે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.